એકત્રીસ ડિસેમ્બર પહેલા પોલીસ પ્રશાસન સજ્જ થઈ ગયું છે. ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રાજકોટ પોલીસે થર્ટી ફર્સ્ટ પહેલા ચેકિંગને સઘન બનાવ્યું. રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું. નશો કરીને રસ્તા પર ફરતા લોકોને પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. કિસાનપરામાં ચેકિંગ દરમિયાન નશામાં ચૂર થઈને ફરતા એક શખ્સની ધરપકડ કરવામાં આવી. નશામાં ધૂત શખ્સ પાસેથી દારૂનો જથ્થો પણ ઝડપાયો છે. રાજ્યભરમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. રાજ્યની બોર્ડર વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટ પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી. ચેકિંગ દરમિયાન એક વ્યક્તિ નશો કરીને ફરતો હોવાનું જણાતા પોલીસે તેની ધરપકડ કરી છે. તેની પાસેથી દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે. રાજકોટ પોલીસે થર્ટી ફર્સ્ટ પહેલા ચેકિંગને સઘન બનાવ્યું. રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું. નશો કરીને રસ્તા પર ફરતા લોકોને પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. કિસાનપરામાં ચેકિંગ દરમિયાન નશામાં ચૂર થઈને ફરતા એક શખ્સની ધરપકડ કરવામાં આવી. નશામાં ધૂત શખ્સ પાસેથી દારૂનો જથ્થો પણ ઝડપાયો છે. રાજ્યભરમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. રાજ્યની બોર્ડર વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટ પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી. ચેકિંગ દરમિયાન એક વ્યક્તિ નશો કરીને ફરતો હોવાનું જણાતા પોલીસે તેની ધરપકડ કરી છે. તેની પાસેથી દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે.